નમસ્કાર મિત્રો, આજે આ ગાંગીના બાબાએ તેમની કામરૂ દેશની વિદ્યાનો ઉપયોગ કરી અને એક માયાવી પાંજરું બનાવ્યું અને પેલા એક વાદીને એ પાંજરામાં પૂરી અને ગામની બહાર એક મોટું વૃક્ષ હતું એની ડાળ ઉપર લટકાવી દીધું. અને પછી તો એનો જે બીજો ભાઈ હતો તે માલધારીના રૂપે આખા ગામમાં તેના નાના ભાઈને શોધે છે, પરંતુ એ તો મળતો નથી. પરંતુ બાબા બધું જાણે છે કે આ માલધારી નથી, પરંતુ આ પણ વાદી છે અને એ એના નાના ભાઈને શોધવા માટે નીકળ્યો છે, પરંતુ આટલી આસાનીથી એને મળવાનો નથી. અને ત્યારે તે એના નાના ભાઈ વગર ખૂબ જ દુઃખી થઈ જાય છે અને એના વગર રહી શકતો નથી. અને જ્યારે અડધી રાત્રે તે તેના નાના ભાઈને શોધવા માટે જ્યારે પોતે વાદીનું રૂપ ધારણ કરીને નીકળ્યો ને ત્યારે એ ઝાડની પાસે જઈ અને તેને રાતના સમયે આકાશમાં જોયું ને ત્યાં તેને ખબર પડી ગઈ કે અહીંયા કાંઈક લટકાવેલું છે. અને પછી તો રાતના અંધારામાં તો તેને કાંઈ દેખાયું નહીં, પરંતુ વહેલી સવારે જ્યારે થોડું થોડું અજવાળું થયું ને એની સાથે જ આ વાદી એ ઝાડ પાસે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો તેનો નાનો ભાઈ એ પાંજરામાં કેદ છે અને પોતે રાડો પાડી રહ્યો છે અને તેના મોટા ભાઈને કગરી રહ્યો છે કે મોટા ભાઈ, અહીંયાથી મને છોડાવો, અહીંયા મારો દમ ઘૂંટાય છે અને હું આ પાંજરામાં નથી રહી શકતો. પરંતુ તેનો અવાજ આ તેના મોટા ભાઈ સુધી આવતો નથી. પરંતુ તેના મોટા ભાઈને ખબર પડી ગઈ કે આ કામ પેલા બાબા સિવાય બીજા કોઈનું ના હોઈ શકે. અને આમ પછી તો આ વાદી જ્યારે વહેલી સવારે હજી તો કોઈ જાગ્યું નથી, પરંતુ એવા જ સમયે તે આ ઝાડ ઉપર ચડે છે અને એ પાંજરાને ખોલવાની ઘણી કોશિશ કરે છે, પરંતુ આ પાંજરું તો બાબાનું બનાવેલું હતું અને તેમાં કામરૂ દેશની વિદ્યાઓ નાખેલી હતી, તેથી આ પાંજરું પેલા વાદીથી છૂટતું નથી. તેથી તેને એક યુક્તિ કરી અને પોતાની વિદ્યાનો ઉપયોગ કરી અને એક તલવાર ધારણ કરી અને તલવારથી જે ડાળ ઉપર આ પાંજરું બાંધેલું હતું એ ડાળને કાપી નાખી અને જેવી આ ડાળ કપાણી એની સાથે તો પાંજરા અને ડાળા સાથે એનો નાનો ભાઈ ધડામ કરતો નીચે પડ્યો. અને પાંજરું જ્યારે નીચે પડ્યું ત્યાર પછી પેલો વાદી નીચે આવે છે અને નીચે આવી અને તલવારથી આ પાંજરાને કાપવાની કોશિશ કરે છે, પરંતુ આ પાંજરું એમનાથી છૂટતું નથી. તેથી આ વાદી હવે કરે તો કરે શું, અને તે ઘણી બધી કોશિશો ત્યાં કરી રહ્યો છે. અને આ બાજુ ગામનો એક માણસ જાગે છે અને પોતાની ગાયોને દોહવા માટે જ્યારે તે બહાર આવ્યો ને અને બહાર આવી અને તે જુએ છે તો એક વાદી પાંજરામાં કેદ છે અને બીજો વાદી હાથમાં તલવાર લઈ અને પાંજરું કાપી રહ્યો છે. ત્યારે આ ઘટના જોઈ અને પેલા ભાઈએ તો ગળગળતી દોટ મૂકી અને પહોંચે છે વિક્રમ ભુવાજીના ઘરે અને ત્યાં જઈને કહે છે કે હે વિક્રમ ભુવાજી, જલ્દી જાગો, નહીતર અનર્થ થઈ જશે. અને ત્યાં તો ગાંગીના બાબા ગાંગી અને વિક્રમ ભુવાજી બહાર આવે છે અને કહે છે કે બોલો ભાઈ, શું થયું અને તમે આમ આટલા બધા ગભરાયેલા કેમ છો? ત્યારે પેલો ભાઈ ગભરાયેલી હાલતમાં એટલું કહે છે કે વિક્રમ ભુવાજી, આપણા ગામમાં જે પેલું ઝાડ છે ને, એ ઝાડના નીચે એક વાદી પાંજરામાં પુરાયેલો છે અને તે પાંજરું નીચે પડેલું છે અને એક બીજો વાદી એ પાંજરાને પોતાના હાથમાં તલવાર લઈ અને તેને કાપી રહ્યો છે. ત્યારે આ ઘટના સાંભળતાની સાથે જ બાબા કહે છે કે ગાંગી, તું ફટાફટ ત્યાં પહોંચ અને ત્યાં જઈ અને એ વાદી ઉપર નજર રાખ, ત્યાં સુધી હું આવું છું. અને આમ પછી તો ગાંગી કહે છે કે ભલે બાબા. અને પછી તો ગાંગી એ બાજુ ચાલવા લાગે છે. ત્યારે આ બાજુ પેલો વાદી પાંજરાને તોડી નથી શકતો, તેથી તે પાછો માલધારીના સ્વરૂપમાં આવી જાય છે અને માલધારીના રૂપમાં આવી અને એ પાંજરાને પોતાના માથા ઉપર ઉપાડી અને ત્યાંથી ચાલવા લાગે છે. અને ચાલતો ચાલતો તે આ ગામ છોડી અને જવાની કોશિશ કરી રહ્યો છે, પણ ત્યાં તો આ બાજુ ચાલતી ચાલતી ગાંગી આવી અને પેલા વાદીને સામી મળે છે. અને ત્યારે પેલો માલધારી પોતાના માથા ઉપર આ પાંજરું ઉપાડી અને જઈ રહ્યો હોય છે. ત્યારે ગાંગી તેને રોકે છે અને કહે છે કે હે ભાઈ, તમે ક્યાં જાઓ છો અને આ પાંજરું માથે કેમ ઉપાડ્યું છે? અને તેમાં તો પેલો માયાવી વાદી છે, આને લઈ અને તમે ક્યાં જઈ રહ્યા છો? ત્યારે પેલો માલધારી એટલું કહે છે કે હે દીકરી, આ તો પેલો માયાવી વાદી છે અને તે આપણા ગામમાં આવી ગયો હતો, પરંતુ મેં તેને આ પાંજરામાં પૂરી દીધો છે અને હવે તો તેને આ ગામથી બહુ દૂર જંગલમાં નાખી અને પાછો આવું છું, કારણ કે આ આપણા ગામને તહેસ નહેસ કરવા બેઠો છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો ગાંગી ખળખળ દાંત કાઢી અને હસવા લાગી અને કહે છે કે મને બધી જ ખબર છે કે તમે આના મોટા ભાઈ છો અને તમે પણ એક વાદી જ છો, અને તમે બંને ભાઈઓ આ ગામમાં જ્યારે રહેવા આવ્યા હતા ને ત્યારે જ હું તમને ઓળખી ગઈ હતી કે તમે બંને વાદીઓ આ ગામને તહેસ નહેસ કરવા માટે આવ્યા છો, પરંતુ આ તમારો નાનો ભાઈ જે પાંજરામાં કેદ થયો છે ને, એને દુનિયાની કોઈ તાકાત નથી કે તેને બહાર કાઢી શકે, માટે હવે એ તો પાંજરામાં ને પાંજરામાં મોતને ઘાટ ઉતરી જવાનો છે, પરંતુ આજે તમને કોણ બચાવશે? અને ત્યારે ગાંગીની આટલી વાત સાંભળતાની સાથે તો પેલો વાદી આ પાંજરાને નીચું ઉતારી અને કહે છે કે તું કોણ છે અને તને કેવી રીતે ખબર પડી કે અમે બંને વાદી છીએ? ત્યારે ગાંગી કહે છે કે તમે જે વિદ્યાના જાણકાર છો ને, એમ અમે પણ એ જ વિદ્યાના જાણકાર છીએ, અને હા, તમે અહીંયાથી આ ગામને તહેસ નહેસ કરવા આવ્યા છો, પરંતુ તમને એ ખબર નથી કે આ ગામમાં હજી સુધી ગાંગી બેઠી છે અને તે જ્યાં સુધી આ ગામમાં છે ને ત્યાં સુધી તો તમે આ ગામમાં કોઈ એક પણ માણસનું વાળ પણ વાંકો નહીં કરી શકો. અને આમ આટલું કહી અને ગાંગી પેલા પાંજરાની સામું જુએ છે તો તેમાં પેલો જે નાનો ભાઈ વાદી હતો એ બે હાથ જોડી અને ગાંગીની સામું રડે છે કે અમને હવે માફ કરી દો, અમે આ ગામ છોડીને ચાલ્યા જશું. પણ ત્યાં તો થોડી જ વારમાં ત્યાં ગાંગીના બાબા આવે છે અને વિક્રમ ભુવાજી અને ગામના બધા માણસો જાગી અને અહીંયા હાજર થાય છે. અને હાજર થઈને જુએ છે તો પેલો માલધારી ઊભો છે અને આ પાંજરાને ઉપાડી અને અહીંયા સુધી લાવે છે. ત્યારે ગાંગીના બાબા કહે છે કે ગાંગી, શું થયું છે અને આ પાંજરાને અહીંયા કોણ લાવ્યું છે? ત્યારે પેલો વાદી કહે છે કે હે બાબા, આ માયાવી વાદી છે અને તેને પકડી અને ગામની બહાર મૂકવા જાઉં છું, પરંતુ આ દીકરી મને જવા નથી દેતી અને કહે છે કે આ વાદીના તમે ભાઈબંધ છો. ત્યારે બાબા હસવા લાગ્યા અને કહે છે કે ગાંગી, આ તો માલધારી છે અને આ વાદી તો કોઈક માયાવી હતો અને તે આપણા ગામને તહેસ નહેસ કરવા આવ્યો હતો, તો કોઈકે આને પાંજરે પૂર્યો છે. ત્યારે પેલો માલધારી કહે છે કે હા બાબા, તમારી વાત સાચી છે અને આ પાપી આપણા ગામને તહેસ નહેસ કરવા આવ્યો હતો, એટલા માટે મેં જ આને પકડ્યો છે અને હવે હું આને પાંજરા સહિત અહીંયાથી જંગલમાં દૂર નાખીને આવું છું અને ત્યાં તે જંગલમાં પડ્યો પડ્યો સડી જશે. પણ ત્યાં તો બાબા કહે છે કે ના ના, તમારે આને આટલા દૂર મૂકવા જવાની જરૂર નથી, પરંતુ તમે એક કામ કરો અને આમે આ વાદીએ તો ઘણાય ગામના માણસોને મારી નાખ્યા છે, તો આ પાંજરાને અહીંયાથી શમશાન ઘાટ તરફ લઈ લો અને શમશાનમાં લઈ જઈ અને આ વાદીને પાંજરા સહિત જીવતો ને જીવતો સળગાવી દઈએ. શું કેવું માલધારી તમારું? અને ત્યારે બાબાની આટલી વાત સાંભળતાની સાથે તો આ માલધારી મૂંઝાણો અને તેની આંખમાંથી આંસુ આવી ગયા અને તે કહેવા લાગ્યો કે હા, તમે કહેતા હોય એમ આપણે કરવા તૈયાર છીએ. અને આમ પછી તો આ પાંજરાને ઉપાડી અને ગામના શમશાનમાં લઈ જવામાં આવે છે અને એક લાકડાની સૈયા ખડકેલી હોય છે તેના ઉપર આ પાંજરું રાખી દેવામાં આવે છે અને પાંજરું ત્યાં રાખી અને પછી તો બાબા કહે છે કે હે માલધારી, તમે પોતે જ આને આગ લગાવી અને આ વાદીને મોતને ઘાટ ઉતારી દો. પરંતુ એ માલધારી તો આ વાદીનો મોટો ભાઈ હતો, તેથી તે ત્યાં શમશાનમાં પોતાના અસલી સ્વરૂપમાં આવી જાય છે અને અસલી રૂપમાં આવી અને બાબાને કહેવા લાગ્યો કે હે બાબા, હું અને આ મારો નાનો ભાઈ બંને અમે તમારા ગામને તહેસ નહેસ કરવા માટે આવ્યા હતા, પરંતુ હવે અમને ખબર પડી ગઈ છે કે અહીંયા અમારું કાંઈ ચાલવાનું નથી, એટલા માટે હવે તમે મારા નાના ભાઈને આઝાદ કરી દો તો અમે આ તમારું ગામ છોડી અને અહીંયાથી ચાલ્યા જઈશું. ત્યારે બાબા કહેવા લાગ્યા કે મને ખબર જ હતી કે તમે પણ એક વાદી છો, અને તમે બંને જણા આ ગામને પૂરું કરી નાખવા માટે આવ્યા છો, પરંતુ તમને એ ખબર નથી કે તમારી વિદ્યાને પડકાર આપવા માટે અહીંયા ગાંગી અને એના બાબા આવી ગયા હતા અને હવે અમે તમને છોડવાના નથી. અને આજે તો આ શમશાનમાં એક નહીં પરંતુ બે બે વાદીઓની ચિતા ખડકાશે અને બંનેને આજે મોતને ઘાટ ઉતારી દેવામાં આવશે. ત્યારે પેલો વાદી કગરી પડ્યો અને ગુરુજીના પગમાં પડી અને કહેવા લાગ્યો કે હે ગુરુજી, અમારી ભૂલ થઈ ગઈ, અમે આ ગામ છોડીને ચાલ્યા જશું, પરંતુ અમને જવા દો. ત્યારે ગુરુજી કહે છે કે તમને હું અહીંયાથી તો જવા દઉં, પરંતુ તમે તો બીજા ગામમાં જઈ અને ત્યાં બીજા ગામને પણ આમ જ હેરાન કરશો, એટલા માટે તમને મારી નાખવા ખૂબ જ જરૂરી છે. ત્યારે પેલો વાદી કહે છે કે તમે કહેતા હોય તો અમે ક્યારેય કોઈને મારશું નહીં અને ક્યારેય પાપના માર્ગ ઉપર નહીં જઈએ, પરંતુ અમને જવા દો. અમે તમને વચન આપીએ છીએ કે હવે પછી અમે ક્યારેય કોઈનું ખોટું નહીં કરીએ અને કોઈને દુઃખ થાય ને એવી અમારી વિદ્યાનો ઉપયોગ નહીં કરીએ. અને આમ પછી તો પેલા ગાંગીના બાબા એ પાંજરા સામું એક મુઠ્ઠી રેતની ભરી અને તેમાં મંત્ર જાપ કરી અને જ્યારે છૂટી આ પાંજરા સામું ઘા કર્યો ને ત્યાં તો પાંજરાના ટુકડે ટુકડા થઈ ગયા અને પેલો નાનો ભાઈ વાદી બહાર આવે છે. અને પછી તો બંને વાદીઓ આ બાબાના પગમાં પડી ગયા અને કહે છે કે બાબા, તમે કઈ વિદ્યાના જાણકાર છો કે તમારી સમક્ષ અમારી વિદ્યાનું કાંઈ આવતું નથી. અને ત્યારે બાબા કહે છે કે હું કામરૂ દેશની સંપૂર્ણ વિદ્યામાં નિપુણ છું અને તમે એક બે વિદ્યાઓ શીખીને આવ્યા હતા અને તમે આ સંસાર ઉપર રાજ કરવાના સપના જોતા હતા, પરંતુ તમે જે વિદ્યા શીખીને આવ્યા છો ને એ તો સાવ નકામી છે અને એ વિદ્યાનું મારી સામું કાંઈ આવશે નહીં, પરંતુ મારી જેમ રહો, જેમ કે હું બીજાના દુઃખને જોઈ શકતો નથી અને પરોપકારના કામ કરું છું, અને તમે પણ જો આવી ભાવના સાથે રહેશો તો તમે નવી નવી વિદ્યાઓ જાણી શકશો, પરંતુ જો આ સંસારમાં તમે કાંટા બનશો અને બીજાને જો રડાવશો ને તો તમારી હાલત આવી જ થશે, માટે સુધરી જાઓ તો સારું છે. અને પછી તો બંને વાદીઓ ત્યાંથી ચાલી નીકળે છે. ત્યારે ગામના સૌ માણસો બાબાની જય બોલાવા લાગ્યા. ત્યારે બાબા કહે છે કે તમારે મારી જય નથી બોલાવવાની, પરંતુ તમારે જો જય બોલાવી જ હોય તો વિક્રમ ભુવાજીની મેલડીની બોલાવો, કારણ કે એમણે જ મને સંકેત આપી અને અહીંયા તમારા ગામની રક્ષા કરવા માટે મોકલ્યા હતા. અને આમ પછી ગામ લોકો પોતાના ઘરે જાય છે અને પછી જે ઘટના બને છે તે આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.